નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh અને ફરી મળી ગયા આપણી નવી આપણી ચેનલની અંદરમાં, Patadiya Hitesh YouTube ચેનલમાં. તો આપણે આજે નવો વિડીયો લઈને આવ્યા છીએ આપણા ખાસ મિત્રો માટે કે આજે આપણે જીરાની અંદરમાં પ્રથમ ડોઝ ખાતરનો કયો કયો આપવો. તો એ આપણે જો ઉરિયા પહેલાં સૌ પ્રથમ આપણે એક થેલી લઈ લીધેલું છે અને 5 વીઘામાં આપણે એક થેલી પહેલાં રાઉન્ડની અંદરમાં આપણે ઉરિયા નાખવાનું છે. અને ઉરિયા પહેલાં સૌ પ્રથમ આપણે લઈ અને આપણે પવન દ્વારા આપણે ઉપણી નાખવાનું છે. એટલે ઉપણી એટલે દાણો બધો આવો ચોખ્ખો થઈ જાય મિત્રો. એટલે અંદર પછી અંદર રજટ કે એવો કંઈ ભૂકો રહે નહીં. અને આપણે એગ્રોને અહીંયાથી આપણે લાવ્યા છીએ, જો 2 કિલોનું ડબલું છે હુમિકનું, આ 780 રૂપિયા ડબલું હુમિકનું છે. અને એની સાથે આપણે પહેલા ડોઝની અંદરમાં સલ્ફર પાવડર 3 કિલો એક થેલી સાથે આપવાનો છે. અને આ આપણે મિત્રો આપણે આ જીરાની અંદરમાં પહેલા ડોઝની અંદર ખાતર આ નાખવાનું છે. એટલે એમ કહે છે કે આ ખાતર નાખવાથી જીરાની અંદરમાં સુકારો, પછી તમે જુઓ તો ભેજનું પ્રમાણ અંદર જમીનની અંદરમાં ઘટી જાય છે અને જીરામાં સારામાં સારું કે ઉત્પાદન આવે છે. અને જે આ હુમિકનું કામ શું છે કે જીરાની અંદરમાં એકદમ છોડ લીલો કાસ જેવો, તમે આ હું તમને બતાવું, જોઈ શકો છો તમે, છોડ એકદમ લીલો કાસ જેવો થઈ જાય છે અને જીરાનો ખૂબ સરસ વિકાસ થાય છે. અને આ જે સલ્ફર પાવડર છે એનું કામ છે જીરાના છોડની નીચે જ્યાં મુરાડિયા થાય છે એ છોડના મુરાડિયા મજબૂત કરવાનું સલ્ફરનું કામ છે. અને ઉરિયા આપણે નાઇટ્રોજન અંદર આપે છે, એટલે ઉરિયા એકદમ છોડને કારો કરે છે. એટલે આ ત્રણેય આપણે ખાતર મિલાવીને અને પ્રથમ ડોઝ આપણે ઉરિયાનો અને આ સલ્ફર અને હુમિકનો આપણા જીરાની અંદરમાં કરવાનો છે. એટલે મેં કીધું લાવો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કેવી નહીં કોમેન્ટ કરો અને મારા વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મારા ચેનલને. એટલે આથી આપણે તમને નવા નવા આપણા ખેડૂત મિત્રો સુધી આપણા વિડીયો પહોંચતા રહે. તો જય જવાન જય કિસાન. ફરી.